Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીના લાઠી રોડ ઉપર આવેલ કે કે પારેખ કોમર્સ કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થી દ્વારા એક વિદ્યાર્થીનીને કોલેજ કેમ્પસમાં જાહેરમાં માર માર્યો હોવાનો ઘટના ઘટી હતી. વિદ્યાર્થીનીને માર મારી વાળ પકડીને નીચે પટકી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી ને વિદ્યાર્થીની દ્વારા છેડતી માર મારવાની કલમો તળે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આરોપી માથાભારે વિદ્યાર્થી યુવકની પોલીસે અટકાયત કરી લીધી હતી. આ છે અમરેલીની કે કે પારેખ કોમર્સ કોલેજ. આ કોલેજમાં હાલ એસવાય બીકોમની પરીક્ષા ચાલી રહી છે, જેમાં સાવરકુંડલાના આંબરવડીની વતની આ યુવતી હોસ્ટેલમાં રહી કોમર્સ કોલેજમાં અભ્યાસ કરે છે અને આ નરાધમ યુવકે યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડ્યું, જેથી આ અંગે યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે માળીલા ગામે રહેતો મહાવીરવાળા નામનો યુવક ક્લાસરૂમમાં અવાજ કરતો હતો, જેથી સામું જોતા તેણે નજર નીચી રાખવાનું કહ્યું અને બાદમાં તું શું મારી વાત કરતી હતી તેમ કહી યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડ્યું હતું અને છોડાવવા વચ્ચે પડેલી યુવતીને પણ માર માર્યો. આ દરમિયાન વચ્ચે પડેલી અન્ય એક યુવતીને પણ વાળ પકડી પછાડી દઈ બંને યુવતીની છેડતી કરી હતી. આ યુવકે તેને કહેલ કે તું ક્લાસમાં પેપર આપવા આવજે, હું જોઈ લઉં છું તું કેમ આવે છે, તે ધમકી પણ આપી હતી. જે અંગે સમગ્ર ઘટના કોલેજના સીસીટીવીમાં કેદ થઈ. પેપર આપતી વખતે થયેલ સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખીને યુવકે વિદ્યાર્થીનીને માર માર્યો. પરીક્ષાનું પેપર પૂરું થતાં જ વિદ્યાર્થીની પાર્કિંગ પાસે ઊભી હતી, ત્યાં જઈને મહાવીરે વિદ્યાર્થીનીને ઢીકાપાટુનો માર માર્યો હતો, તેમજ હવે તું કેમ પરીક્ષા આપે છે તે હું જોઈ લઈશ તેવી ધમકી આપી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. ઘટનાને લઈ પોલીસને જાણ કરતા સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ ઘટનાના ખૂબ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને કોલેજના આચાર્યએ જણાવ્યું હતું.
બાવીસ ચાર બે હજાર ચોવીસના સોમવારના રોજ બીકોમ સેમ ફોરનું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું. બધા વિદ્યાર્થીઓ હાજર હતા, ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. બહાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો, ત્યારે તો બધું પતી ગયું હતું. જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેદ છે. પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
તો શું કહેવાનું થાય સાહેબ કે જે વ્યક્તિ હતો એક હતો કે એક કરતાં વધારે હતા?
એક જ વ્યક્તિ હતો.
આપ જણાવી શકશો કઈ બાબતે બોલાચાલી થઈ હતી?
ના, એ બાબતે બહુ આઈડિયા નથી.
કે કે પારેખ કોમર્સ કોલેજના પ્રિન્સિપલ મહેશ પટેલે કહ્યું કે બધા વિદ્યાર્થીઓ અહીં હાજર હતા ત્યારે મહાવીરવાડા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામું જોવા બાબતે માથાકૂટ થઈ હતી, જેથી મેં વિદ્યાર્થીને બોલાવી સમજાવ્યો, જેથી વિદ્યાર્થી પણ બાંહેધરી આપી, જે બાદ તુરંત ત્યાં પાર્કિંગમાં બૂમાબૂમ થઈ હતી, જેથી હું દોડીને ત્યાં પહોંચ્યો હતો. જો કે હું પહોંચ્યો તે પહેલાં ત્યાં માથાકૂટ ખતમ થઈ ગઈ હતી. આ આખી ઘટના સીસીટીવીમાં રેકોર્ડ થઈ હતી. જ્યારે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું કે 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 પારેખ કોલેજમાં મહાવીરવાડા દ્વારા કોલેજની વિદ્યાર્થીનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી અને કેમ મારી વાત કરતી હતી તે બાબતે મનદુખ રાખી વિદ્યાર્થીની જ્યારે વાંચતી હતી ત્યારે તેને અટકાવીને ધમકી આપી તેમજ વિદ્યાર્થીનીના વાળ પકડી ધક્કો મારી અને વિદ્યાર્થીનીની છેડતી કરી હતી. ત્યારે વિદ્યાર્થીનીને બચાવવા માટે તેની બહેનપણીને પણ ભોગવવાનો વારો આવ્યો હતો અને આરોપીને અટકાયત કરી લીધી હોવાનું ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું. રિપોર્ટર સંજય વાળા, ધારી.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનના કે કે પારેખ કોમર્સ કોલેજમાં મહાવીર સુરગભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થિનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી, જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તને ઘરે નહીં જવું, આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ. ભોગ બનનાર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બહેનપણી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને, વાળ પકડીને એની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે બાબતે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.